વડાપ્રધાન NarendraModi સાથે gaming industry, content creation, sports અને ગેમ ડેવલપમેન્ટ વિશે વાતચીત કરવા માટે સાત ગેમર્સને આમંત્રિત કરાયા હતા. આ સાત ગેમર્સમાંથી એક યુવાન ભુજનો તીર્થ મહેતા છે. તીર્થને આ તક મળતા તેના પરિવાર તેમજ Kutch માટે આ ગૌરવની ક્ષણ હતી. છેલ્લા ચાર વર્ષથી તીર્થ ગેમ ડેવલપમેન્ટ ક્ષેત્રમાં કામ કરી રહ્યો છે.
તો પીએમ સર સાથે જે મીટિંગ અને ડિસ્કશન હતું, એમાં મારી સાથે બીજા છ ગેમર્સ, એથ્લીટ્સ અને કન્ટેન્ટ ક્રિએટર્સને ઇન્વાઇટ કરવામાં આવ્યું હતું અને આ જે સિલેક્શન છે એ મોસ્ટલી જે ગેમ ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ હોય એમને કરવામાં આવ્યું હતું. અને ત્યાં અમે મોટાભાગે જે આખી game industry as a whole છે એને અમે રિપ્રેઝેન્ટ કરી અને પીએમ સર સાથે ડિસ્કશન કર્યું હતું, જેમાં નોર્મલ ગેમિંગ, કોમ્પિટિટિવ ગેમિંગ એટલે કે ઈ સ્પોર્ટ્સ, કન્ટેન્ટ ક્રિએશન અને સાથે સાથે ગેમ ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રી જે છે India ની, એના વિશે ચર્ચા કરવામાં આવી હતી. હા, તો ગેમિંગમાં હું બે હજાર દસથી એન્ટર થયો હતો અને બે હજાર ચૌદથી જે મારી મેઇન ગેમ છે હાર્થસ્ટોન, એ મેં રમવાનું ચાલુ કર્યું હતું અને એના પછી ઘણી બધી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પણ હું ભાગ લઈ ચૂક્યો છું, જેમાં બે હજાર અઢારમાં એશિયન ગેમ્સ એ મારી સૌથી મોટું અચીવમેન્ટ છે.
આનંદ તો એકદમ થાય છે, કારણ કે એક માં જ્યારે એક દીકરો જ્યારે આગળ વધે અને એમાં પણ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબને જ્યારે મળે છે અને ઈ ગેમ વિશે જ્યારે ચર્ચા કરે છે ત્યારે એક અનેરો આનંદ છે, કારણ કે માનનીય મોદી સાહેબને મળવું અને એમની એક ઝલક લેવી પણ અઘરી છે. ત્યારે આખા Gujarat માંથી મારો સન, મારો દીકરો જ્યારે ત્યાં કને ગયો એટલે એકદમ હર્ષ અને લાગણીને અનુભવ. એને નાનપણથી જ ગેમિંગનો શોખ હતો. પ્લે સ્ટેશન ઈને એનો મોટો ભાઈને રમતા ત્યારે જરાક મને પણ એવું થતું, એના પપ્પાએ કોઈ દી ના નથી કીધી, એમના કુટુંબ મારા સાસરામાંથી પણ કોઈએ ના નથી કીધી, પણ મને ક્યારેક એમ થતું કે આખો દિવસ આ ગેમમાં શું રમ્યા કરો છો. પછી જ્યારે બે હજાર ચાર ચૌદ પછી એણે થાઈલેન્ડને ત્યાં કને પોતે ગયો અને ત્યાંથી પ્રાઇઝ જીતતો આવ્યો, એટલે એમ થયું કે ભણવાની સાથે સાથે આ જો એ સાઈડમાં કરે છે, એનો જે શોખ છે, તો એના માટે અમારે પ્રોત્સાહન આપવું જોઈએ. અને જ્યારે બે હજાર અઢારમાં જ્યારે એશિયન ગેમ્સમાં જ્યારે એ બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યો ત્યારે તો એક અનેરો જ આનંદ હતો કે એને જે ગેમિંગમાં જેને ઇન્ટરેસ્ટ છે તો એમાં એને અમે આગળ વધારીએ.